ભરૂચ શહેરના શ્રવણ ચોકડી વિસ્તારમાં આવેલા એશ્વર્યા બંગ્લોઝ શોપિંગ કોમ્પ્લેક્સમાં સ્પા અને મસાજની આડમાં ચાલતા દેહ વ્યાપારનો પર્દાફાશ થયો છે. એ ડિવિઝન પોલીસે ગોલ્ડન ફેમિલી સ્પામાં દરોડો પાડીને આ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગદડિયાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમને બાતમી મળી હતી કે દુકાન નંબર 110માં સ્પા અને મસાજની આડમાં અનૈતિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે. પોલીસે ડમી ગ્રાહક મોકલીને આ માહિતીની ખરાઈ કરી હતી, જેમાં સ્પાની આડમાં દેહ વ્યાપાર ચાલતો હોવાનું સામે આવ્યું હતું. પોલીસે દરોડા દરમિયાન વાસુદેવ વક્તારામ ધનાજી દવેની ધરપકડ કરી છે, જ્યારે સ્પાના સંચાલક દેવેન્દ્ર ભીખાભાઈ વાળંદ અને વિપુલ ઉર્ફે ગબ્બર ફરાર થઈ ગયા છે. પોલીસે બંને આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. આ કેસમાં The Immoral Trafficking Prevention Act 1956ની કલમ 3, 4, 5 અને 7 હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, આ રેકેટ લાંબા સમયથી ચાલતું હતું અને સ્પા તથા મસાજની આડમાં યુવતીઓ પાસે દેહ વ્યાપાર કરાવવામાં આવી રહ્યો હતો. પોલીસે હવે ફરાર આરોપીઓને પકડવા માટે વિવિધ ટીમો બનાવી છે અને આ રેકેટમાં અન્ય કોઈ સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।